સુરત જિલ્લા પંચાયત દ્વારા અનઅધિકૃત કબજેદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. નોટિસ પછી પણ જગ્યા ખાલી ન કરતા દિલ્હી ગેટ વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીકની રૂપિયા સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનઅધિકૃત દબાણો દૂર કરવામાં આવ્યા છે. સુરત જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીકની રૂપિયા સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનઅધિકૃત દબાણો દૂર કરાયા છે. રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રિંગ રોડના વોર્ડ નંબર સાત, સિટી સર્વે નંબર છ ની અંદાજે આઠ હજાર સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઈલ્સ તથા રાણા ટ્રાવેલર્સ દ્વારા અનઅધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો હતો. નોટિસ આપ્યા પછી પણ આ જગ્યા ખાલી ન કરતા આ દબાણો જિલ્લા પંચાયતે ડિમોલિશનથી તોડી પાડ્યા છે. આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી. ત્યારબાદ વર્ષ ઓગણીસો એકસઠથી જિલ્લા લોકલ બોર્ડનું વિસર્જન થતા આ મિલકત હાલ પંચાયત જિલ્લા હસ્તક છે. વર્ષ ઓગણીસો સાઠના અરસામાં ઉપરોક્ત પેઢીઓને આ જમીન માત્ર સાત વર્ષ માટે લીઝ પર આપવામાં આવી હતી. મુદ્દત પૂરી થતા જિલ્લા પંચાયત સુરતની કમ્પેટેન્ટ ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ અપાઈ હતી, પરંતુ હાલના કબજેદાર જે તે વખતના લીઝ હોલ્ડર સાથે મિલીભગત કરી જિલ્લા પંચાયતની કોઈપણ પ્રકારની પરવાનગી અને મંજૂરી વગર છેલ્લા પચાસ વર્ષથી બિન અધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું. આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા હતા, જેમાં જિલ્લા પંચાયતે અસરકારક બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો હતો. તેમ છતાં દબાણકર્તા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા ગુજરાત જાહેર જગ્યાઓ અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ તારીખ બાર પાંચ બે હજાર પચીસથી એક મહિનામાં દબાણ દૂર કરવા આખરી હુકમ કર્યો હતો. તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ફાયર વિભાગ, પોલીસ તંત્ર, ઇલેક્ટ્રિસિટી વિભાગ, અન્ય સંબંધિત વિભાગને સાથે રાખી મધરાત્રે સ્થળ પર હાજર જિલ્લા પંચાયત પ્રમુખ તથા જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં ડિમોલેશન કરી સરકારી જમીન પર બિન અધિકૃત દબાણ કરનાર અંબિકા ઓટોમોબાઈલ્સ સંચાલિત પેટ્રોલ પંપ અને રાણા ટ્રાવેલ્સનું કારખાનું તોડી પાડવામાં આવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.